નમસ્કાર, Current Topic માં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. નવરાત્રીને જ્યારે ગણતરીના દિવસો બાકી હોય ત્યારે ધામધૂમપૂર્વક તેની તૈયારીઓ કરવામાં આવતી હોય છે અને ધામધૂમપૂર્વક તૈયારીઓ ના ફક્ત ખેલૈયાઓ કરતા હોય છે, આયોજકો પણ તેની તૈયારી કરતા હોય છે, પરંતુ આ બધાની વચ્ચે પોલીસ દ્વારા અને જે સરકાર દ્વારા પણ ગાઈડલાઈન બહાર પાડવામાં આવે છે, ખાસ મહિલાઓની સુરક્ષાને લઈ કે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના તેમની સાથે ના બને તે માટે સુરક્ષા રાખવી ખૂબ જરૂરી છે અને મહિલાઓએ પણ દરેક વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી છે. કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે ના જવું જોઈએ, તેમની સાથે ફોટો ના પડાવવા જોઈએ અને અત્યારે સોશિયલ મીડિયાનો જે ટ્રેન્ડ વધી ગયો છે તેના થકી પણ કોઈ પણ જાતનો સંપર્ક ના કરવો જોઈએ. ત્યારે આ બધાની વચ્ચે પણ જ્યારે સુરક્ષાની વાત આવતી હોય ત્યારે માતા પિતા પણ પોતાના સંતાનોને લઈને, સુરક્ષાને લઈને, તેમની સુરક્ષાને લઈને હંમેશા ટેન્શનમાં હોય છે, ચિંતામાં હોય છે. ત્યારે આમાં સૌથી મહત્વપૂર્ણ જો ભાગ કોઈ ભજવતો તો તે છે ડિટેક્ટિવ. ડિટેક્ટિવ દ્વારા એટલે કે તેમને માતા પિતા દ્વારા કહેવામાં આવતું હોય છે કે તેમના સંતાનો ઉપર નજર રાખે, તે કયા વ્યક્તિઓ સાથે જાય છે, કોઈ પણ પ્રકારનું દૂષણ તો નથી ફેલાવતા. એટલે કે જે અત્યારના સમયનું જોવા જઈએ છે કે યુથ જે છે તે ડ્રગ્સના રવાડે ચડતું હોય છે, ડ્રિંકના રવાડે ચડતું હોય છે, તો આ બધી જે ખરાબ સંગત તે ના ચડે તે માટે માતા પિતા દ્વારા નજર રાખવાનું કહેવામાં આવતું હોય છે અને ડિટેક્ટિવને કામ સોંપવામાં આવતું હોય છે. સાથે સાથે જો વાત કરીએ તો પતિ પત્નીના કેસમાં પણ હવે જોવા મળ્યું છે કે પતિ પત્ની પણ એકબીજા ઉપર નજર રાખવા માટે નવરાત્રિમાં ડિટેક્ટિવ હાયર કરતા હોય છે. હવે આ રહી કે ડિટેક્ટિવની વાત કે જે રીતે તે નજર કઈ રીતે રાખતા હોય છે અને કયા પ્રકારના કિસ્સાઓ જોવા મળતા હોય છે. બીજી તરફ વાત કરીએ તો નવરાત્રિમાં મોટાભાગે મહિલાઓની સુરક્ષા એટલે સવાલ ઊભો થતો છે કે વારંવાર કોઈ પણ પ્રકારની અનિચ્છનીય તેમની સાથે ઘટના એટલે કે છેડતીની ઘટના જો બનતી હોય તો તેને લઈને પોલીસ તો સતર્ક છે, પરંતુ એ જે લોકો હોય છે કે જે આ રીતે રોમિયોગીરી કરતા હોય છે, મહિલા સાથે છેડતીનો પ્રયાસ કરતા હોય છે, તેમની વિચારસરણી કેવી હોય છે અને સાથે મહિલાઓએ પણ સેલ્ફ ડિફેન્સ માટે પોતાની મેન્ટલ સ્ટેબિલિટી રાખવી પણ કેટલી જરૂરી છે. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે વિશાલ ત્રિવેદી કે જેઓ ડિટેક્ટિવ છે, ડોક્ટર રાજુલ મલિક કે જેઓ મનોવૈજ્ઞાનિક છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે. વિશાલભાઈ, અત્યારે જે રીતે નવરાત્રીના ગણતરીના દિવસ બાકી છે ત્યારે તમામ તૈયારીઓ ખેલૈયા દ્વારા, આયોજકો દ્વારા, પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ એક ડિટેક્ટિવને રીતે તમે શું તૈયારી કરી છે, કેવા કેસ આવી રહ્યા છે અને કેસોમાં કઈ રીતે કામ કરી રહ્યું છે, આપણે તમામ વિગતો પર વાત કરીશું. પરંતુ સૌ પ્રથમનો સવાલ કે નવરાત્રીને લઈને એક ડિટેક્ટિવની નજરે કઈ રીતે છે?
નવરાત્રીમાં અમારી પાસે અત્યારે પેરેન્ટ્સના પોતાને એટલે ગર્લ ચાઇલ્ડ જે હોય એના માટેના જે કેસો છે અત્યારે વધારે આવી રહ્યા છે. ખાસ કરીને કારણ કે પેરેન્ટ્સ, માતા પિતા છે, પોતાના બાળકની કે બાળકીની કે દીકરા કે દીકરીની ચિંતા માટે, એમના માટે ચિંતિત હોય, એમની સુરક્ષાના રિલેટેડ ખાસ એમના ઇસ્યુ હોય છે. એટલે આવે વખતે અત્યારે નવરાત્રીમાં મોટા ભાગના કેસો એ રીતે હોય છે કે ભાઈ, મારી દીકરી જે કોઈ જગ્યાએ જાય છે તો જે ગ્રુપ સાથે જઈ રહી છે, જે અમને જણાવવામાં આવ્યું છે એ જગ્યાએ જ જાય છે, એ ગ્રુપ સાથે જ જઈ રહી છે, અચ્છા, જે લોકો સાથે જઈ રહી છે એ બધા કેવા વ્યક્તિઓ છે અને ત્યાં ખરેખર ગરબાનું ને સારી જગ્યાએ સારા વાતાવરણમાં આસપાસ વ્યવસ્થિત ગરબા કરે છે કે કેમ, એની સાથે કોઈ દુર્ઘટના બને એવું તો કોઈ સંભાવના નથી ને, આ બધું ધ્યાન રાખવા માટે ડિટેક્ટિવ હાયર કરવામાં આવતા હોય છે.
હમ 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 જી. રાજુલજી, હવે મહિલાઓની સુરક્ષાની આપણે વાત કરીએ, કેમ કે નવરાત્રીમાં મહિલાઓની સુરક્ષા એ પ્રાથમિકતા છે. સરકાર દ્વારા અને તંત્ર દ્વારા અને જે પોલીસ વિભાગ છે તેમના દ્વારા ધ્યાન રાખવામાં આવતું હશે. ત્યારે આપણે વાત કરીએ કે મહિલાઓ, સૌથી પ્રથમ તો મહિલાઓની જે છેડતી કરનારા જે લોકો છે તેમની માનસિકતા ઉપર વાત કરીએ કે તેમની માનસિકતા કેવી હશે કે તે આ પ્રકારનું કૃત્ય કરવાનું વિચારતા હોય છે અને તે કરતા પણ હોય છે.
નવરાત્રીમાં કે સામાન્ય સંજોગોમાં પણ જે લોકો આ રીતે સ્ત્રીઓને ટીઝ કરવી કે જેમની પાછળ પડવું કે જેમને હેરાન કરવી, એમના ઘણા કારણો છે. જેમાં આપણે આજે સામાજિક અને ઇમોશનલ એટલે મનોવૈજ્ઞાનિક કારણ વિશેની જો હું વાત કરું તો સામાજિક કારણમાં સૌથી પહેલા તો એક ડોમિનેટ કરવું અને પોતાની હાયરાર્કી મેન્ટેન કરવી, એટલે કે કોઈને કોઈ રીતે પોતે જે વાતાવરણમાં છે ત્યાં આગળ પોતાનું એક મહત્વ સ્થાપિત કરવા માટે, પોતે કંઈક એવી વ્યક્તિ છે કે જે બીજાને કંટ્રોલ કરી શકે એવી રીતનું એ વર્તન કરવા માટે.
હમ હમ
બીજું કે મેન્યુપ્યુલેશન કરવા માટે ઘણી વખત કે બીજાને મેન્યુપ્યુલેટ કઈ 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 રીતે કરવું, એટલે પોતાની પાસે કદાચ મિત્રોનું સ્ટ્રેન્થ હોય અથવા પોતે જે એન્વાયરમેન્ટમાં હોય એ એન્વાયરમેન્ટમાં કોઈનાથી જરા પણ એમનો ભય ના હોય અથવા તો કોઈનું એમની પર કંટ્રોલ ના હોય, ત્યારે એ લોકોને એવું થતું હોય કે આપણે જેમ ઈચ્છીએ એમ આપણું વર્તન કરી શકીએ છીએ, અને એ પોતે બીજા ઉપર કંટ્રોલ કરવા માટે આવું વર્તન કરતા હોય છે. જો એના મનોવૈજ્ઞાનિક કારણોની વાત કરું તો સૌથી પહેલા તો સેલ્ફ ડિફેન્સ મિકેનિઝમમાં કે જેમાં એ લોકો પોતે એવું પોતાની જ અંદર ઘણી બધી નકારાત્મક લાગણીઓ એમની અંદર હોય છે અને એ નકારાત્મક લાગણીઓને બહાર કાઢવા માટે એમને પબ્લિકમાં આ એક ઓપોર્ચ્યુનિટી મળી જતી છે.
હમ જી.
ઘણા બધા લોકો બહાર છે, ઘણી બધી ફિમેલ બહાર છે, યંગ ફિમેલ છે બહાર કે જે લોકો એમના ગ્રુપમાં છે, તો ત્યાં આગળ એ પોતાની નકારાત્મકતા બહાર કાઢવા માટે આ પ્રકારનું વર્તન કરતા હોય છે.
હમ
ઘણી વખત એવું પણ બનતું હોય છે કે પોતાની જે લાગણીઓ જે છે, એટલે કે નકારાત્મક લાગણીઓ અથવા તો પોતાના જે પાછળના અનુભવો, પોતાની અંદર મતલબ કે એવા કોઈ નેગેટિવ એક્સપિરિયન્સીસ થયા હોય તો એના કારણે એને પણ બહાર કાઢવા માટે એ લોકો આ પ્રકારનું વર્તન કરતા હોય છે. ઘણી વખત આ પ્રકારનું વર્તન એટલે કે એક પોતે એક સ્ટ્રોંગ ગ્રુપ સાથે છે, એટલે પોતાને એ કોઈ ડર કે ભય નથી, અને એટલા માટે પોતાની ઇનસિક્યુરિટીને બહાર કાઢવા માટે પણ આ પ્રકારનું વર્તન કરવા આપણે એમને જોઈ શકીએ છીએ.
જી, બિલકુલ. વિશાલજી, જે રીતે રાજુલજીએ વાત કરી કે જે યુવક જે હોય છે કે જે આવી પ્રકારની નકારાત્મક માનસિકતા ધરાવતો હશે અને તે નવરાત્રીના સમયમાં કઈ રીતે તે મહિલાઓ હોય છે ત્યાં જે નવરાત્રીમાં ગરબા રમવા જતી હોય છે તેમની સાથે અમાનુષ્ય કૃત્ય કરતા હોય છે, ત્યારે સૌથી મહત્વપૂર્ણ વાત આવે કે જે ડિટેક્ટિવનો પોઈન્ટ ઓફ વ્યૂ છે કે ડિટેક્ટિવનો પોઈન્ટ ઓફ વ્યૂ શું કહી રહ્યો છે અને ખાસ જે પેરેન્ટ્સ દ્વારા જે પોતાના સંતાનો પર નજર રાખવામાં આવતી હોય છે ત્યારે કયા કઈ રીતે આમાં ધ્યાન દેવામાં આવતું હોય છે, કારણ કે સંતાનો પર ધ્યાન રાખવા માટે જે પેરેન્ટ્સ તમને જે કામ સોંપતા હોય છે, હવે સંતાનને ખબર ના પડે અને પેરેન્ટ્સ થકી તમને તમામ માહિતી તેમને પૂરી પાડવાની હોય છે, તો ક્લાયન્ટને તમામ માહિતી પૂરી પાડતી વખતે પણ શું સાવચેતી રાખો છો?
સૌ પ્રથમ તો દીકરો કે દીકરી જે એમનું વાહન લઈને ગયા હોય, મોટે ભાગે દીકરીઓ જે વાહન લઈને ગઈ હોય એમાં અમે અમારું ટ્રેકર ફિટ કરી દેતા હોઈએ છીએ કે જેથી કરીને મિસ આઉટ ન થઈ જાય. પ્લસ એ જે પણ ઇવેન્ટમાં, પાર્ટી પ્લોટમાં કે જ્યાં પણ ક્લબમાં જ્યાં પણ ગરબા ગાવા ગયા હોય ત્યાંના પાસ અરેન્જ કરી અને અમારા જે એજન્ટ્સ હોય છે એ લોકો પણ ગ્રુપમાં જ જાય છે, એટલે બે એજન્ટ, ત્રણ એજન્ટ કપલ તરીકે જ જતા હોય છે અને એ પણ એક ટ્રેડિશનલ ગેટઅપમાં જ હોય, જેથી કરીને કોઈને એની ઉપર ડાઉટ ન પડે.
જી.
અને અમારો જે સબ્જેક્ટ છે, માનો કે કોઈ દીકરી છે, અમારો સબ્જેક્ટ છે, તો એ એની એક્ટિવિટી સ્વતંત્રતાથી કરતી રહે, આપણે એમાં ખલેલ નથી પાડવાની હોતી, માત્ર એને ઓબ્ઝર્વ કરવાનું હોય છે અને એની સુરક્ષાનું ધ્યાન રાખવાનું હોય છે. ક્યારેક એવું બને કે એવું થયા પછી, ગરબા પત્યા પછી કંઈક અમને એવું લાગે કે રસ્તામાં જતા આવતા, કારણ કે આજે બેને જે પ્રમાણે કહ્યું કે જે માનસિક તકલીફથી પીડાતા કે વિકૃત ટાઈપના જે લોકો હોય છે એ એકલ દોકલ નથી હોતા, એ 4, 5, 6 છોકરાઓની કે એ ટપોરી ટાઈપની ગેંગ હોય ત્યારે જ એ લોકો આવું દુસ્સાહસ કરી શકતા હોય છે.
જી.
એકલ દોકલ વ્યક્તિ આવું કરવાનું સાહસ નથી કરતો મોટે ભાગે, પણ આ લોકો જયારે ગેંગમાં હોય ત્યારે જ આ લોકો આ પ્રકારના કૃત્યો કરતા હોય છે.
બિલકુલ.
એટલે એ દરમિયાન રસ્તા મૂળ તો માર્ગમાં જતા આવતા કોઈ એવો અવાવરું રસ્તો આવતો હોય કે જ્યાં પોલીસની કે સીસીટીવી કેમેરાની કે કોઈ પબ્લિકની અવર જવર ઓછી હોય ત્યારે આ લોકો આવી હિંમત કરતા હોય છે.
હમ. હમ.
એ સમય દરમિયાન અમારા ડિટેક્ટિવ ખાસ નજીકમાં રહે છે અને ખાસ ધ્યાન રાખે છે કે આ બાળકી સાથે, કોઈ દીકરી સાથે કોઈ અજુગતું તો નથી થઈ રહ્યું ને કંઈ.
હમ. જી, બિલકુલ. રાજુલજી, જે નકારાત્મક વિચારોની આપણે વાત કરીએ, હવે નકારાત્મક વિચારોને નવરાત્રીમાં ખાસ કહીએ તો તે જે યુવકો છે કે જે નવરાત્રીમાં આવી રીતે મહિલાઓ સાથે કોઈ પણ પ્રકારના આવી રીતે છેડતીની ઘટના બનતી હોય છે ત્યારે તે યુવકો જવાબદાર આવે છે, પરંતુ આ બધાની વચ્ચે વાત આવે તો મહિલાઓએ પોતાની જાતે સુરક્ષા કઈ રીતે કરવી જોઈએ અને તેના માટે પણ મેન્ટલ સ્ટેબિલિટી કેટલી જરૂરી છે?
સુરક્ષા માટે સૌથી પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે આપણે કેવી પરિસ્થિતિમાં પોતાની જાતને હવે સાવચેત કરી દેવાની જરૂર છે, જ્યાં વધારે સાવચેતી રાખવાની જરૂર છે, એ કન્ડિશન્સ કઈ છે, પરિસ્થિતિ કઈ છે. તો જ્યારે પણ મહિલાઓને કે બાળકીઓને એવું લાગે કે કોઈ ગ્રુપ અથવા તો કોઈ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ, કોઈ ગ્રુપની કોઈ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ કોઈ એમની સાથે સતત એમની સામે જોઈ રહ્યું છે, એમની પાછળ પાછળ આવે છે, એટલે કે જ્યાં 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 એમની પાછળ પાછળ એ આવે છે, એમની સાથે કોઈ મતલબ અયોગ્ય કોમેન્ટ એમની સાથે પાસે થઈને પસાર થાય ત્યારે પાસ કરે છે, પછી કોઈક એવા શારીરિક અયોગ્ય સંકેતો, એટલે કે બોડીના અમુક પાર્ટને અડવું અથવા તો અમુક રીતનું ગેસ્ચર કરવું, એવું જ્યારે કોઈ કરે, અથવા તો આવતા જતા બાજુમાંથી જાણી જોઈને પસાર થઈ અને તમારા બોડીને જો અડવાની કોશિશ કરે, તો આ બધા સંકેતો છે કે જ્યાં તમારે સાવચેત થઈ જવાની જરૂર છે.
હમ
પહેલી વસ્તુ.
હમ
બીજી વસ્તુ કે તમારે ધારો કે તમને આવું કશું પણ અયોગ્ય વર્તન કોઈનું પણ લાગે, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ગ્રુપ અથવા તો કોઈ ગ્રુપના કોઈ અમુક માણસોનું જ્યારે આવું વર્તન લાગે ત્યારે એ વખતે ગભરાઈને ગમે તે જગ્યાએ ભાગવાની જરૂર નથી. પણ જો તમે કોઈ ઇવેન્ટની જગ્યાએ હોવ તો તમારે એ સમયે એ આયોજકો જે છે એમની સાથે સંપર્ક કરી અને આયોજકોને જણાવવું જોઈએ કે અહીંયા આગળ તમારી સુરક્ષાને લઈને કંઈક સમસ્યા છે અથવા અમુક ગ્રુપ જે છે એ તમારી પાછળ પડ્યું છે અથવા તમને કંઈક રીતે હેરાન કરવાની કોશિશ કરી રહ્યું છે, એ વાતનું ધ્યાન રાખવું જોઈએ.
હમ
જો તમે રસ્તા ઉપર જતા હોય ને આવું કંઈ થતું હોય તો જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી અત્યારે આપણા પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ઘણું એક્ટિવ હોય છે અને મહિલા પોલીસો, ઇવન પોલીસ ડિપાર્ટમેન્ટના પણ ઘણા બધા લોકો મહિલા પોલીસ એ
હમ જી
ડ્રેસમાં પણ હોય છે અને અનડ્રેસ પણ હોય છે. તો તમને એવું લાગતું હોય કે આ એક ગ્રુપ છે કે જે થોડું સુરક્ષિત છે, તો એ ગ્રુપ સાથે તમારે વાત કરવી જોઈએ. જો કોઈ ડ્રેસમાં પોલીસ છે તો એમને જઈને જણાવવું જોઈએ. બીજું એક સાવચેતી રાખવાની જરૂર એ પણ છે કે સાવ સુમસામ રસ્તા ઉપર એ મહિલાઓએ કે દીકરીઓએ એકલા એકલા પસાર થવાની જરૂર નથી. આવા બધી જગ્યાએ જ્યારે જાઓ ત્યારે તમે જાણીતા ગ્રુપની સાથે રહો, અજાણ્યા માણસો સાથે કે એકદમ ચલો ગરબામાં જવું છે એટલે આપણે અનનોન લોકોનું ગ્રુપ બનાવી દઈએ એવું નહીં, પણ જાણીતા ગ્રુપમાં, મોટા ગ્રુપમાં રહો, ઘરેથી નીકળો અને ઘરેથી આવો ત્યાં સુધી તમે એ ગ્રુપની સાથે રહો, એ કરો. અને આવી પરિસ્થિતિમાં ડર્યા વગર એ ધારો કે લાગે એમને કન્ફ્રન્ટ કરવાની જરૂર પડે તો લાગે ત્યારે એમની સામે ઉભા રહી અને પૂછો કે તમે કેમ અમારી પાછળ આવો છો. જો તમે બધા હિંમત કરીને એવું કરો તો એ લોકો તમારી પાછળ આવવાનું છોડી દેશે અથવા તમને હેરાન કરવાનું છોડી દેશે.
જી, ચોક્કસ રાજુલજીને એટલા જ માટે હિંમતની તો જરૂર ખૂબ જ હોય છે અને મહિલાઓએ પણ સાવચેત રહેવાની જરૂર હોય છે.
વિશાલજી, મોટા ભાગના કેવા કિસ્સા તમારી પાસે આવતા હોય છે? માતા પિતા તો પોતાના સંતાનો પર નજર રાખવા માટે અને તેમાં પણ નવરાત્રીમાં ખાસ જે તમારા દ્વારા પણ ધ્યાન રાખવામાં આવે છે, તો મોટા ભાગે આપની પાસે નવરાત્રીને લઈને કેટલા કિસ્સા અને કેવા કિસ્સા આવતા હોય છે?
નવરાત્રીમાં તમે નવું ગ્રુપ બનાવવું એના કરતા જો તમારું જૂનું ને જાણીતું ગ્રુપ હોય અથવા તમારું ફેમિલી ગ્રુપ હોય, સોસાયટીનું ગ્રુપ હોય, તો એવા ગ્રુપની સાથે વધારે જવું હિતાવહ છે. કારણ કે અમે જે પ્રમાણે વર્ષોથી હું કરી રહ્યો છું એ પ્રમાણે મેં એવા કિસ્સા પણ જોયા છે કે એકદમ નવું બનાવેલું ગ્રુપ હોય તેમાં એવી વ્યક્તિઓ પણ હોય કે જે તમને કોઈ રીતે ડ્રગ્ડ કરી શકે છે, તમને કોઈ રીતે પીવામાં ખાવામાં કંઈક વસ્તુ નાખી અને પછી એની બધી કોઇન્સિડન્સ બધા એના ચાલતા હોય છે, એની બધાની પછી એના પાછળના કોન્સિક્વન્સીસ બધા ચાલતા હોય છે. એટલે એ આ પરિસ્થિતિમાં પડવા કરતા તમે સુરક્ષા એડવાઇસ જેમ બેને કહ્યું એમાં એક બે વસ્તુનો ઉમેરો કરવા માંગીશ કે સર્વપ્રથમ તમારા ફેમિલી મેમ્બર્સ અને તમારા એક પેલાની સાથે, પેરેન્ટ્સની સાથે તમે તમારું લોકેશન લાઈવ શેર રાખો.
જી બિલકુલ.
તમારી પાસે પોલીસના, મહિલા સુરક્ષાના અને પોલીસના જે નંબરો હોય એ તમારી પાસે પેલામાં સેવ કરેલા રાખો, SOS button ઉપર સેવ રાખો કે તમે એને ઇન્સ્ટન્ટ, એમાં SOSમાં સિસ્ટમ એ છે કે તમે લોકેશન સાથે તમારું બધું તરત શેર થઈ જતું હોય છે કે તમારું લોકેશન, તમારો નંબર, અને તરત ત્યાં 5થી 7 મિનિટમાં પોલીસ, મહિલા પોલીસ ત્યાં પહોંચી જતી હોય છે.
હમ.
એ પ્રમાણે એક્ટિવ છે સિટીમાં તો.
જી.
અમદાવાદ શહેર છે, ગાંધીનગર છે, મોટાભાગના શહેરી વિસ્તારોમાં તો આ રીતે પોલીસની એક્ટિવ છે જ કે તરત 5-7 મિનિટમાં તમારા લોકેશન ઉપર પોલીસ પહોંચી શકે. એટલે એ પ્રકારના કિસ્સાઓ ખાસ ધ્યાન હોય છે. બીજી વસ્તુ છે કે અમારી પાસે કપલ રિલેટેડ કિસ્સાઓ વધારે આ દરમિયાન આવતા હોય છે કે જેને પોતાના હસબન્ડ ઉપર અથવા તો પોતાની વાઈફ ઉપર ડાઉટ છે અને એ લોકો જો બીજા ગ્રુપમાં જતા હોય છે એમને મૂકીને એકલા, તો એમની પાછળ પણ લોકો ડિટેક્ટિવ હાયર કરતા હોય છે.
હમ. હમ. બિલકુલ. અને વિશાલભાઈ, તેમાં કઈ રીતે કામ કરવામાં આવે છે? કારણ કે સંતાનોની વાત કરીએ તો ચલો સંતાનો ઉપર તો નજર રાખવું કે ત્યારે અહીંયા જ આગળ તમે જે રીતે વાત કરી કે પતિ પત્નીના કિસ્સામાં પણ આ પ્રકારના કિસ્સા નવરાત્રીમાં સામે આવતા છે, તેમાં કઈ રીતે કામ કરવામાં આવે છે?
એમાં તમે એક ગીત સાંભળ્યું છે કપડા મેચ, એટલે અમે પણ અમારું પણ ઓબ્ઝર્વેશન એવું હોય છે કે જે લોકોએ કપડા મેચ કર્યા છે ને એમણે બીજું કંઈક પણ મેચ કર્યું હોય.
હમ.
અને અમારે જેમ ડિટેક્ટિવનો રોલ છે ને કોઈને ઇન્ટરપ્ટ કરવાનો નથી, અમારે એમને એમની એક્ટિવિટી કરવા દેવાની છે ને અમારું કામ કરવાનું છે, એમને ડિસ્ટર્બ નથી કરવાના.
હમ. જી.
એટલે અમારે જો એમની નજીકમાં, ખેલૈયાઓની નજીકમાં જવું હોય તો દરેક પાર્ટી પ્લોટ છે અથવા લોન છે કે ક્લબ છે તો નવરાત્રીના પોતાના ડ્રેસ કોડ હોય છે. એટલે જે પ્રમાણે અમારે પણ ટ્રેડિશનલ ડ્રેસમાં જ અમારા ડિટેક્ટિવો અને અમારે પોતે પણ અમે કપલ તરીકે માનો કે જતા હોઈએ તો અમારે પણ ટ્રેડિશનલ ડ્રેસમાં જ જવાનું હોય.
હમ.
એટલે કોઈને એવું જ લાગે કે આ રૂટીન ખેલૈયા જ છે, અને પછી એમની નજીકમાં રહી અને અમારું કામ અમે કરતા હોઈએ છીએ અને બધી એક્ટિવિટી ઉપર ધ્યાન રાખતા હોઈએ છીએ.
હમ. હમ. જી બિલકુલ. રાજુલજી, હવે સુરક્ષાની આપણે વાત કરી ત્યારે નકારાત્મક વિચારો જે વ્યક્તિઓમાં હોય છે અને કે જે આ પ્રકારનું પછી અયોગ્ય વર્તન કરવાનો વિચાર પણ કરતા હશે, તે લોકોને જો નકારાત્મક વિચાર આવે છે તો તેમણે આ વિચાર દૂર કરવા કેટલા જરૂરી છે અને કઈ રીતે કરવા જોઈએ?
નકારાત્મક વિચાર તો કોઈનામાં પણ આવી શકે, પણ મહત્વનું એ છે કે એ નકારાત્મક વિચારને કન્ટિન્યુટી ન હોવી જોઈએ. એ કોઈ પણ વ્યક્તિના, મતલબ કે એ વ્યક્તિત્વનો ભાગ ન બની જવો જોઈએ કે એ વ્યક્તિ સતત એ નકારાત્મક વિચારે અને નકારાત્મક થઈ અને બીજાને નુકસાન પહોંચાડે. તમે નકારાત્મક છો એ આમ જોવા જઈએ તો તમારા માટે તો ખોટું છે જ, પણ તમે બીજાને પણ નુકસાન પહોંચાડો છો.
જી
એટલે
જી વિશાલજી, આપની પાસે આવીશું. જી જી રાજુલજી.
તમારે એ નકારાત્મકતામાંથી બહાર નીકળવા માટે ઘણા બધા રસ્તા છે. મનોવૈજ્ઞાનિકો આજે બધી જ જગ્યાએ અવેલેબલ છે કે જે લોકો તમારી સાથે આ તમારી જો નકારાત્મકતા છે એને એમાંથી તમને બહાર કાઢવા, પોઝિટિવિટી લાવવા. કારણ કે જો વ્યક્તિની અંદર પોતે પોઝિટિવ હશે તો એ પોતાના વાતાવરણને તો ફાયદો કરે છે, પણ સાથે સાથે વ્યક્તિના પોતાનું પણ માનસિક સ્વાસ્થ્ય ઘણું સારું રહે છે. તો એટલા માટે એમાંથી બહાર લાવવું એને બહુ જરૂરી છે અને વ્યક્તિએ પ્રયત્ન કરવા જોઈએ કે એમ લાગે કે મારા દિમાગમાં નકારાત્મકતા વધી ગઈ છે, તો બહાર લાવવા માટે પોતે એવી કઈ એક્ટિવિટી કરે કે જેમાંથી એ બહાર આવી શકે. એટલે કે કોઈક નવું ક્રિએટિવ કામ કરે, કોઈકને મદદરૂપ થવાય એવું કામ કરે, કંઈક સામાજિક સેવા કરે, આવું બધું કરીને પોતે જાતે પણ બહાર આવી શકે છે. જો ન આવી શકે તો એ મનોવૈજ્ઞાનિક સલાહ લઈ શકે છે.
ચોક્કસ જી. યસ વિશાલજી, શું કહી રહ્યા હતા? જે રીતે રાજુલજી એ વાત કરી કે નકારાત્મક.
બેનની વાતને, હા, મેડમની વાતને હું જરા આગળ વધારી રહ્યો હતો કે ગુડ અને બેડ એટલે ઇવલ બંને તમારી અંદર જ છે. તમારે અને તમારે કયું પાસું બહાર લાવવું, તમારે કોને મોટું થવા દેવું એ માણસે પોતે નક્કી કરવાનું હોય વ્યક્તિએ.
હમ હમ
તે છતાં જો એ ડિસિઝન ન લઈ શકે અને સતત નેગેટિવ વિચારો આવે તો પછી એમણે ડોક્ટરની કે મનોચિકિત્સકની સલાહ લેવી એ વધારે હિતાવહ રહે.
ચોક્કસથી. જી બિલકુલ. હવે રાજુલજી, જે રીતે આપણે વાત કરી રહ્યા છે સુરક્ષાની ઉપર અને નકારાત્મક વિચારો, માનસિકતા ઉપર, ત્યારે જે કહી શકીએ કે નવરાત્રીમાં જે ગરબા રમવાની કોઈ પણ ઉંમર નથી હોતી ને ત્યારે સગીર વયની જે યુવતીઓ હોય છે તે જ્યારે ગરબે રમવા જતી હોય તો તેમની ગુડ ટચ અને બેડ ટચ વિશે પણ ખબર હોવી ખૂબ જરૂરી છે કે તે પણ એક માનસિકતા સાથે જોડાયેલી વસ્તુ છે કે તેમને પણ ખ્યાલ આવવો જોઈએ કે કયો વ્યક્તિ તેમને કયા ઇન્ટેન્સથી અડકી રહ્યો છે, કઈ રીતે તે તેની સામે જોઈ રહ્યો છે, તો તેના માટે શું કરવું જોઈએ?
હવે ઘણી બધી વખત હું જોઉં છું કે ઘણી બધી જગ્યાએ ઇવન સોશિયલ મીડિયા ઉપર અને ઘણા બધા પ્રોગ્રામ્સમાં અને ઘણી જગ્યાએ સ્કૂલ્સની અંદર બાળક જ્યારે નાનું હોય છે ને ત્યારથી જ એને ગુડ ટચ અને બેડ ટચ વિશે સમજાવવામાં હવે આવે છે. ઘણા પેરેન્ટ્સ પણ હવે એટલા જાગૃત થઈ ગયા છે કે પોતાના બાળકોને આ વિશેનું જ્ઞાન આપતા થઈ ગયા છે કે તમારા બોડીને કોઈ માણસ કેવી રીતે અડે તો તમારે સમજવાનું કે આ યોગ્ય નથી. સગીર વયની જે યુવતીઓ છે, મને લાગે છે એ લોકો પોતે અવેર જ હોય છે કે કયા પ્રકારના ટચને.
હમ
તો સૌથી પહેલું તો અહીંયા પ્રકારની બી વાત જવા દો, તો તમે ગરબા કરવા જાઓ છો, ઠીક છે, ગરબા કરતા કરતા તમારી આજુબાજુનું કોઈ વ્યક્તિને ભૂલથી તમને અડી ગયું એક વસ્તુ છે, પણ અનનેસેસરીલી કોઈ પણ વ્યક્તિ તમારા શરીરના કોઈ પણ ભાગને ટચ કરવું જ ન જોઈએ અને એના માટે તમારે તમારા પોતાના વ્યક્તિત્વને એવી રીતે રાખવું જોઈએ કે લોકો એક ડિસ્ટન્સથી તમારી સાથે વાત કરે.
હમ. જી.
ઇવન મિત્ર વર્તુળમાં પણ બરાબર છે કે આપણે બધા સાથે હળીએ મળીએ, ભેગા થઈએ, વાતો કરીએ, ગરબા કરીએ, બધી વસ્તુ જરૂરી છે, પણ અનનેસેસરીલી એકબીજાને ટચ કરવાની કંઈ જરૂર નથી. અને એ માટે જો પહેલેથી જ યુવતીઓ પોતે જાગ્રત રહે અને પોતાની એક સ્ટેન્ડ હંમેશા રાખે અને પોતે મક્કમતાથી પોતાની જાતને જો રજૂઆત, પોતાના પોતાના બોડીની, પોતાની જાતની રજૂઆત કરે તો બીજા વ્યક્તિ પણ આ વસ્તુ સમજે છે.
હમ.
અને તેમ છતાં ઇન્ટેન્શનલી કોઈ જ્યારે આવું વર્તન કરે, તેમ મેં આગળ જણાવ્યું એમ કે તમારે જે અલગ અલગ ઓથોરિટી છે, તમારે ઇવન તમારા ગ્રુપમાં ભેગા થઈને તમારે બીજું કોઈ જો સારું ગ્રુપ આ બાજુ બાજુમાં દેખાતું તો એનો સહયોગ લઈને આ બધાનો વિરોધ કરવો જોઈએ.
જી. બિલકુલ. વિશાલભાઈ, આપણે અત્યારે વાત કરી રહ્યા છે કે માનસિકતા ઉપર રાજુલજીએ વાત કરી, નેગેટિવિટી વિશે વાત કરી, ત્યારે હવે માનસિકતા ઉપર વાત કરીએ ત્યારે આમાં સૌથી મહત્વપૂર્ણ વાત બનતી હોય છે આપણા ડિટેક્ટિવમાં કે એકાગ્રતા. આપનું જે કામ હોય છે કે જે માતા પિતા દ્વારા સંતાનો ઉપર નજર રાખવાની હોય કે પછી પતિ પત્ની દ્વારા એકબીજા ઉપર નજર રાખવાના જે કેસ આપણી પાસે નવરાત્રીમાં આવતા હોય છે, ત્યારે તમારા દ્વારા કેવી એવી એકાગ્રતા, કેટલું ધ્યાન રાખવામાં આવતું હોય છે?
સતત ઘર અથવા એમનું હોસ્ટેલ કે જે ઘરેથી જે જગ્યાએ લોકેશનથી નીકળવાના હોય ત્યાંથી લઈ અને સતત પાછા ઘરે પહોંચે ત્યાં સુધી કોન્સ્ટન્ટ ઓબ્ઝર્વેશન અને સતત એમની ઉપર નજર. આ જ કારણે, આવી સતર્કતાના કારણે હમણાં 7-8 વર્ષ પહેલા સિંધુ ભવન રોડની પાસે જ અમે એક દુર્ઘટના બનતી અટકાવી હતી.
હમ.
દુર્ઘટના જો અમે આગા પાછા હોત કે અમારું ધ્યાન ના હોત અથવા ડિટેક્ટિવ હાયર ના કરેલા હોત તો આ 100% દુર્ઘટના ઘટી હોત.
હમ.
અને પછી એ જે વ્યક્તિઓ હતા જે ગુનો આચરવાની તૈયારી હતા એમને થોડુંક ટ્રીટમેન્ટ કરી અને પોલીસને સોંપવામાં આવેલા.
હમ.
જોકે યુવતીના પરિવાર તરફથી પોલીસ કમ્પ્લેન કરવાનું ટાળવામાં આવ્યું હતું, કારણ કે એ લોકો નામને હોબાળો કરવાનું નહોતા માંગતા.
હમ.
પણ અમારા તરફથી અમારી ડ્યુટી પૂરી કમ્પ્લીટ કરી અને એના પેરેન્ટ્સને જે સેટિસ્ફેક્ટર પેલું એ થવું જોઈએ સેટિસ્ફેક્શન અને એ એમનું મળેલું અને એક દુર્ઘટના ઘટતા રહી ગઈ હતી.
હમ. બિલકુલ. એટલે વિશાલભાઈ, ખૂબ જ જરૂરી છે કે ધ્યાનપૂર્વક કાર્ય કરવું અને તેમાં પણ નવરાત્રીમાં કે જ્યારે આપણે જોતા હોઈએ છીએ કે એક સરખા તમે કપડાં મેચિંગની વાત કરી કે કપડાં એક સરખા પહેરીને પણ ઘણા લોકો જોવા મળતા હોય, ત્યારે એ એક વ્યક્તિ કે જેના ઉપર તમારું જે કામ છે કે તમે જે ડિટેક્ટિવ જે માટે તમને હાયર કરવામાં આવે છે, ત્યારે એ વ્યક્તિ ઉપર નજર રાખવી પણ ઘણી વખત અઘરી પડી જતી હશે. તો એવો કોઈ કિસ્સો આપની સામે બન્યો હોય?
મોટા ભાગના કિસ્સામાં એવું થતું હોય છે કે ખેલૈયાઓ જ્યારે પાર્ટી પ્લોટ ક્લબમાં જાય ત્યારે મોટે ભાગે કપડાં ટ્રેડિશનલ જ હોય અને એમાંય ઘણા બધા વ્યક્તિઓ એવા કે 5000 ખેલૈયાઓ હોય તો એટલીસ્ટ 50-100 ખેલૈયા તો એવા જ નીકળે કે જેમનું ડ્રેસિંગ તમારા જેવું, તમારા સબ્જેક્ટ જેવું જ છે, તો તમે એમાં ગૂંચવાઈ જાઓ.
હમ. જી, ચોક્કસથી.
એટલે અમે ખાસ કરીને સબ્જેક્ટનું આઈડેન્ટિફિકેશન કરવામાં અમારા છોકરાઓની ટીમ અમારી એક્સપર્ટ હોય છે કે જેમનો કદ છે, હાઇટ, બોડી, એમનું સ્ટ્રક્ચર, એમના ફેસના હાવભાવ અને એ બધું ઓળખી લેતા હોય. પ્લસ એમની સાથે કયું ગ્રુપ ને એટલે ગ્રુપમાં કયા કયા વ્યક્તિઓ છે, દીકરા દીકરીઓ બીજા કોણ કોણ છે એમને પણ ઓળખી લેતા હોય છે.
હમ.
એટલે માનો કે સબ્જેક્ટ ક્યારેક કદાચ જો કોઈ ગરબા ગાવાના કોઈ સ્ટેપમાં કે કોઈ વર્તુળમાં મિસ થઈ ગયો તો એની આસપાસના લોકોને પણ શોધીને એની પાસે પહોંચી શકાય.
જી, બિલકુલ. રાજુલજી, સમયનો અભાવ છે, પરંતુ મહત્વનો સવાલ કે જે દીકરીઓ કે જે મહિલાઓ અત્યારે કહીએ કે માનસિકતા, તમારી મેન્ટલ સ્ટેબિલિટી મજબૂત હોવી ખૂબ જરૂરી છે, પરંતુ જો એવા કોઈ કિસ્સા સામે આવતા હોય કે ઘણી વખત માનસિક રીતે નબળાઈ ખૂબ જ જોવા મળતી હોય છે, કોઈ કંઈક ઊંચા અવાજમાં બોલી દે તો તે સ્ત્રી કહી શકે કે રડી પડતી હોય છે, એટલે આવી રીતે જે માનસિક રીતે કમજોર જે સ્ત્રી છે કે તેમને નવરાત્રીમાં શું ધ્યાન રાખવું જોઈએ અને તેમને મેન્ટલ સ્ટેબિલિટી રાખવા માટે શું કરવું જોઈએ?
બે પ્રકારના લોકોએ નવરાત્રીમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. એક તો જે લોકો બહુ જ ઇમોશનલી ડિપેન્ડન્ટ બની જતા હોય બીજા ઉપર, એટલે ઘણી વખત એવું થાય કે એ લોકો એટલી બધી એમને ઇમોશનલ સપોર્ટની સિકનેસ હોય, એટલે જરૂરિયાત હોય કે એ લોકોને આવા સમયે કોઈ માણસ એમને થોડુંક પણ ઇમોશનલ સપોર્ટ આપવાની કોશિશ કરે તો તરત જ એ લોકો એમની વાતમાં આવી જતા હોય છે.
જી.
તો આ પ્રકારના. અને બીજા કે જે લોકો આમ થોડીક પણ અનએક્સપેક્ટેડ સિચ્યુએશન સામે આવે અને તરત જ ડરી જાય, ગભરાઈ જાય અને એમને એ ખ્યાલ ના આવે કે આવી પરિસ્થિતિમાં મારે કઈ રીતે સ્ટેન્ડ લેવું, એવા બે પ્રકારના માણસોએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે.
હમ.
પહેલા પ્રકારના માણસોએ કે નવરાત્રીમાં તમે ગરબા કરવા જાઓ છો એ સમય નથી, અથવા તો એવા ટૂંકા સંપર્કમાં એ કોઈ ઇમોશનલ અટેચમેન્ટ એ ન હોવું જોઈએ, ન થઈ શકે, શક્ય નથી.
જી.
અને બીજી વસ્તુ એ કે બીજા પ્રકારના જે માણસો છે કે જે લોકો સાવ સામાન્ય પરિસ્થિતિમાં કે એકદમ અનએક્સપેક્ટેડ સામાન્ય બી પરિસ્થિતિ આવે તો ડરી જતા હોય છે, એવા લોકો એવું ધ્યાન રાખવાની જરૂર છે કે જો તમને આટલો બધો ડર લાગતો હોય તો તમે તમારી સોસાયટીમાં અથવા તો જાણીતી જગ્યામાં જ ગરબા કરો.
જી. હમ.
ગરબા એ ગરબા છે.
હમ.
બહુ જ ખોટી માનસિકતા બધાની થઈ ગઈ છે કે મોંઘા મોંઘા પાસ ખરીદવા, દૂર દૂર પાર્ટી પ્લોટમાં અથવા તો ફાર્મ હાઉસમાં જઈને જ ગરબા કરવા.
જી. જી.
ગરબા કરવા જ છે તો તમારી આજુબાજુના વાતાવરણમાં જ્યાં તમારું પરિવાર છે, ફેમિલી છે, ત્યાં બી તમારા મિત્રોને તમે બોલાવી અને તમે ગરબા કરી શકો છો.
જી, બિલકુલ ચોક્કસ. હમ.
અને જો તમને એમ થતું દૂર જવું છે તો થોડુંક તમારે સાવચેતી પહેલાથી રાખીને અને માનસિક રીતે એકદમ સશક્ત થઈને કે ગમે તેવી પરિસ્થિતિ આવશે અમે અમારું પોતાની જાતનું રક્ષણ કરીશું. એટલે પહેલા તો મેન્ટલી સ્ટ્રોંગ થવાની જરૂર છે અને પછી તમારે શારીરિક અને બીજી પરિસ્થિતિઓનો સહયોગ લઈ અને એ સામનો કરવાની જરૂર છે.
બિલકુલ રાજુલજી, એટલે જે રીતે આપે વાત કરી કે મેન્ટલ સ્ટ્રોંગ એ વ્યક્તિઓ ખૂબ જ રહેવાની જરૂર છે કે જે ઇમોશનલ છે, કે જેમને નાની નાની વાતો ખૂબ જ કહી શકીએ કે દિલથી નજીક હોય છે અને તે વધારે તે અસર કરતી હોય છે, તો આવા જે વ્યક્તિઓ છે તેમણે નવરાત્રીમાં ખૂબ ધ્યાન રાખવું જોઈએ. ખાસ તેમાં મહિલાઓ કે જે નાની નાની વાતે જો ડરી જતી હશે તો તેમણે પણ જો આવી કોઈ જગ્યાએ જાય છે, કોઈ એવા દૂરના સ્થળે ગરબા રમવા જવાનું પસંદ કરે છે, તો તેમને પણ તેમની સાથે તેમના પરિવારના કોઈ સભ્યો કે પાછળ તેમના જે મિત્રો છે તેમની સાથે રહેવું જરૂરી છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો નવરાત્રિમાં જે રીતે ગણતરીના દિવસો બાકી છે, પરંતુ તે પૂર્વે એક મહત્વની જે ગાઈડલાઈન સરકાર દ્વારા, જે પોલીસ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવે છે કે મહિલાઓની સુરક્ષાને લઈને મહિલાએ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે અને સાથે સાથે જે ડિટેક્ટિવ હોય છે કે જેમણે પોતાના સંતાનો પર નજર રાખવા માટે પેરેન્ટ્સ દ્વારા કામ સોંપવામાં આવતું હોય છે, એટલે કે પેરેન્ટ્સ દ્વારા પોતાના સંતાન પર જાસૂસી અને એ આશયથી કે પોતાનું જે સંતાન છે, પોતાનું જે બાળક છે, કોઈ પણ પ્રકારના ગેરમાર્ગે ના દોરે. ઘણીવાર કિસ્સામાં પતિ પત્નીના જે જોવા જઈએ છે તો આ વખતે પણ એવું છે કે પતિ પત્નીના કિસ્સામાં પણ એકબીજા ઉપર નજર રાખવા માટે નવરાત્રિમાં ડિટેક્ટિવ હાયર કરતા હોય છે. અને આ જે રીતે જોવા મળતું હોય છે કે નવરાત્રિમાં એક તરફ આપણે તૈયારીની વાત કરતા હોઈશું, પરંતુ બીજી બાજુ આપણી માનસિકતા, આપણી જે એકાગ્રતા છે તે પણ ખૂબ જરૂરી છે અને મહિલાઓએ પોતાની સુરક્ષા માટે મેન્ટલ સ્ટેબિલિટી રાખવી અને મેન્ટલી સ્ટ્રોંગ રહેવું પણ ખૂબ જરૂરી છે. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.